બધા મફત આલી દેવાનો મિત્રો તરબૂચ. જો આટલો તરબૂચ આપણે પકડતા ફાવી નહીં, રૂમાલમાં બધા રૂમાલમાં નહીં બંધાતો. જય માતાજી મિત્રો, તો તમારું welcome છે સવારના વહેલા વહેલા નવા વિડીયોમાં. તો મિત્રો તમે બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ચલો અત્યારે વહેલા આપણે વિડીયો ચાલુ કરીએ, vlog video. તો જો અત્યારે હવે વહેલા આપણે નાહવાનું છે, નહીં ધોઈ નાસ્તો બાસ્તો કરી નોકરી જવાનું છે, એટલે આપણે નહીં લઈએ પહેલાં. તો જો કોઈ ઘરમાં આવી હાલત છે, તો ચલો આપણે નહીં લઈએ. તો જો આપણે સવારે વહેલા નાસ્તો કરવા બેસી જઈએ. તો જો આપણે તો ગવાનું શાક અને રોટલી, તો આપણે નાસ્તો કરી લઈએ. તો આપણે જઈએ સતલાસણા, પછી તમને મળીએ સતલાસણા જઈને. જય માતાજી મિત્રો, તો અમે તરબૂચ ખાવા આવ્યા છીએ. જો ખેતરમાં તરબૂચ છે, જેને જે લઈ જવા લઈ જાવ, બધા મફત લઈ જાય છે તરબૂચ. તો આપણે vlog video બનાવીએ છીએ, કેમ કે ખેડૂતને બહુ મોટું નુકસાન થયું છે, તરબૂચનો ભાવ નથી, વરસાદ આવી ગયો છે. તો જો આપણે હવે વિડીયો બનાવીએ છીએ, કેટલો બધો તરબૂચ છે, જો બધી પબ્લિક લેવા આવી. તો આજનો vlog video મિત્રો આજે આ ખેતરમાં શરૂ કર્યો છે, તો ફૂમતાજીનું ટાઇટલમાંથી સપોર્ટ કરજો. કેટલો બધો તરબૂચ છે મિત્રો, જોજો, બધા મફત આલી દેવાનો મિત્રો તરબૂચ. જો આપણે આટલો ખાલી શાલ લીધો છે, આપણે આપણે જઈએ ઘરે, તો આટલો લઈ લઈએ તરબૂચ. જો આટલો તરબૂચ આપણે પકડતા ફાવી નહીં, રૂમાલમાં બધા રૂમાલમાં નહીં બંધાતો. તો હવે શું કરીએ કયો? તો હવે જુઓ, તો આ જેને લઈ જાઓ લઈ જાઓ ફટોફટ. તો તરબૂચ માટે ખાસ ઓફર છે, આપણે એક મિનિટનો વિડીયો બનાવી નાખીએ યુટ્યુબ ચેનલમાં, તો સપોર્ટ કરજો. જેટલું બને એટલું વિડીયો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવા ભૂલતા.